વડોદરાના આજવા રોડ પર અકસ્માતને લઈને બાપોદ પોલીસે આરોપી પ્રતીક ગુલાબરાવ બોરસેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ઇજાગ્રસ્ત યુવક આદર્શ સિંઘને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આરોપી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં નોકરી કરતો હોવાનું સામે આવ્યું છે. હાલમાં આરોપીને ઝડપી વધુ તપાસ ચાલી રહી છે. કારમાં નશાકારક પીણું મળ્યું છે, તેને FSLમાં મોકલી તપાસ કરવામાં આવી રહી છે. આરોપી સામે અકસ્માત, પ્રોહિબિશન અને નશાની હાલતમાં વાહન ચલાવવું જેવા ગુન્હા દાખલ કરવામાં આવ્યા છે.
ગઈકાલે બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી ગજેન્દ્રકુમાર રામબદન સિંહ નાઓ દ્વારા ફરિયાદ આપવામાં આવેલ કે Maruti Suzuki Swift car number GJ 6 PG 5441ના car ચાલકે અકસ્માત કરેલ. આ બાબતે બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરીને ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જે ભોગ બનનાર છે, જે ઈજા પામનાર છે, તેઓને દવાખાને મોકલી આપવામાં આવેલ, તેમની સારવાર ચાલુ છે અને જે આરોપી છે એ આરોપીને અટક કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરોપીને અટક કરવામાં આવેલ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આરોપી જે છે એ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કર્મચારી છે અને તેમને ધોરણસર અટક કરીને આગળની કાર્યવાહી. આરોપી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કર્મચારી છે. એ તમામ બાબતો ની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે નશાકારક પીણું મળેલ છે એને પણ કબજે કરીને FSLમાં મોકલવાની. અકસ્માતનો ગુનો, નશો કરીને વાહન ચલાવવું તેમજ નશાકારક પદાર્થ પઝેશનમાં રાખવું, એ તમામ કલમો હેઠળ જુદા જુદા કલમો હેઠળ ગુનો દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવી. તમામ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે, એના રિપોર્ટ આવીને.